મને એમ જો ને.
ના ના, હવે નહીં પીવી.
ના ના, નથી. બે એક ઢાંકણું ઉઘાડે હે? આ ક્યાં ઝાઝા જણા છે? મોબાઈલ એમ દે ને બધું પડી રહી છે. બસ.
માર નહીં પીવી, એમાં ભેગી જ મેળ દો. તારા મોળે કર્યું છે તું પીજો, ગળે બહુ. એ ભાણા, ઓલી આમાં મેળ દે. હસન એ
ઢાંકણું ઉઘાડીને આવડીએ સાઈ મને એમ
પણ હાલ છે મારી મામી. ઓલી લઈ જા એટલે ગળે બે ભેગી પી લઈશ.
ભરે મોળી
સદગુરુ મહારાજની જય. હા, બે દી ગળું બે સાફ નતું એટલે એવું થતું. હા હા, રઘુભાઈ ના જય ગુરુ મહારાજ. રઘુભાઈ ક્યાંથી આયા? ડાભી રઘુભાઈ આવી ગયા. જય ગુરુ મહારાજ. એટલે તમે તમે તમને ઓળખો, આપડે આખા વિશ્વને ઓળખીએ, આપણને નહીં ઓળખતા. સાયલાથી નથી રઘુભાઈ ડાભી સવાઈ દો. સાયલાથી નથી તો ક્યાંય સોવો? સાયલા વાળા રઘુભાઈ આવે, બીજા નથી આવતા આમાં.
આવો પડદો, આવો પડદો,
રઘુભાઈ ડાભી બે માં ઈ જ છે.
પડદો એવો લાગે તમારા શું છે?
અવાજ નતો આવતો. લ્યો માયક આપો એટલે વધુ આવે. હે, માયક ચડાઈ દો એટલે અવાજ આવે. હતી જણા જોવા ભાઈ. હાથ ઉપડે તે ને હમણાં ક્યાં બે ત્રણ દિવસ નતો ગળો નતો તે બંધ રાખ્યો.
ઓલું મોટું એક જ લેવાનું. તમારે બોલવું જ કાંઈ તો તમે લગાવજો.
ના ના, આવડે.
નાખવાનું કઈ?
ના ના ના.
હા, અરે આજ તો ડાયરો લાગો, બધા ખબર પૂછવા આયા છે.
એ હમણાં આવશે ઘરે. એમાં
ક્યાં ઓલું મેં કીધું તે વસ્તુ લઈ ગયા? લ્યો, માયક લગાવતો એટલે અવાજ આવે જોરદાર. આયો ને અવાજ? જો આજ તો ઘણા આયા, જો આ બધા ખબર પૂછવા આયા છે. અવાજ વિયો ગયો તો એટલે આયા ખબર. બે ત્રણ દિવસ એમાં લાઈન નથી થયો. અવાજ વિયો ગયો તો એટલે લાઈન નથી થયો કા? હા, એવું થાય ને. આ બધા જ્ઞાની સંતો જ બેઠા છે અહીં. આ બધા જ્ઞાની બોલવા ના પાડે. હું કઉ છું ઘડીક લાભ આપો ને તો ઠીક આવે.
એમાં આવો પડદો બરાબર, આવો પડદો દેખાય નહીં.
નિજ સ્વરૂપ પર જવાની વાત કરી છે ને, આપણે આપણને જ ઓળખવા જોવે ને, બીજાને ઓળખીને શું કરશું? આ જિંદગી વહી જાય અને પોતે પોતાને ન ઓળખે શું કરવાનું? લે, પોતે પોતાનું ઓળખી લે એ આત્માની ઓળખાણ, બીજું શું ઓળખાણ હોય? આજ આત્માને ઓળખે પડે, દેહ ભાવ મટાડો, મટી જ જાય. આત્મા કોઈ દેહ નથી, આત્મા કોઈ મન નથી. તન મન ધન ગુરુ ને અર્પણ કરી દો એટલે એ દેહ ધ્યાસ વિયો જાય. એમાં હું કઈ નવાય છે? નદીઓના પાણી રોઈ ગયા, એને નદીનો ઘાટ મૂકી દીધો, એ અઘાટ થઈ ગયા. સમુદ્રિયામાં લહેરું લે ને દે ઉભા કા. આમાં ના દેહ ભાવ મટાડવા એમાં હું? હા, એમ એટલો વાંધો અવાજ આવે એમાં, એટલે બહુ એમાં જ અવાજ આવે, અવાજ જોરદાર આવે. હમ હા, તે પણ એમાં અવાજ તો એટલો આવે, ઘણો આવે છે આમાં. એટલે સામાન ફોનમાં એટલો અવાજ આવતો જ હોય, અવાજ જોરદાર જ આવે. માઇક લગાડો એટલે તમારો જોરદાર. હાલો, કઈક કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો ભાઈ, કઈક કોમેન્ટ કરો. હું કાના ભાઈ નહીં થાય આના, હમણાં કોમેન્ટ ને ઢગલા કીધી દે. આડું મારવું હોય એમને હું ના ગમે એ રીતે દાબે. એ કે તમે ભજન કરવા ના પાડો છો ને પાછ કે ભજન કર, પણ ભજન શું છે એ પેલા સમજો. અનુભવ સહિત ભજન છે. હા, એમાં ભાણા ધીમો રાખ ને ફોન, ભાણા ફોન ધીમો રાખ ને એટલે મારે પડકા પડા જાય. એટલો તે જોરદાર મૂક્યો અવાજ. કેમ એડવર્ટાઈઝ આવી નહીં? આમાં નો આવે, તમારામાં આવે? મારામાં નો આવે એડવર્ટાઈઝ તો જ બોલતો બંધ ન થઈ જાવ. એડવર્ટાઈઝ આવે તો હાસું લાય થયું કેવાય, બરોબર ને? તમારામાં એડવર્ટાઈઝ આવે. હાલો રઘુભાઈ, કઈ કોમેન્ટ કરો. હાલો હાલો, એના વિશે બોલવી. રઘુભાઈ વીઆઈ ગયા શું? રઘુભાઈ ડાભી સાયલા નથી તો ક્યાં ગયા?
અડધો બધે થાય.
નિજ સ્વરૂપમાં વીઆઈ ગયા, નિજ સ્વરૂપમાં વીઆઈ ગયા, ક્યાં વીઆઈ ગયા? હાલો કોમેન્ટો કરો ને બંધ થઈ જાવ છો, બંધ થઈ જાવ. કોમેન્ટો લાવો કે કોમેન્ટો લાવો, જ્યાં ગુરુ મહારાજ તો કરો. ત્રણ દિવસ આજ લાય થયો છે. અરે ભગવાન, કઈક આમે જ કરવું તો બંધ કરવું, હવે લાય આવડી ગયું. આમે કરવું તો હાલો બંધ થઈ જાય.